Surat કામરેજ તાલુકાની અંદાજે 100થી વધુ આંગણવાડી મહિલા કાર્યકરોએ તાલુકા મથકે સિમકાર્ડ પરત કરીને વિરોધ કર્યો હતો. આંગણવાડી કાર્યકરોએ સરકાર દ્વારા મોબાઈલ ફોન ન અપાતા વિરોધ પ્રદર્શન કર્યું અને તેમને ફાળવવામાં આવેલા સિમકાર્ડ પરત કર્યા હતા. કામરેજ તાલુકા મથકે આવેલી સંકલિત મહિલા બાળ વિકાસ કચેરીના અધિકારીની ગેરહાજરીમાં સિમકાર્ડ પરત કરી વિરોધ કર્યો. તેમની રજૂઆત હતી કે 10,000ના માનદ વેતનમાં આજની મોંઘવારીમાં બે બે મોબાઈલ ખરીદવા પરવડતા નથી. કેન્દ્ર સરકાર તરફથી મોબાઈલ આપવાની મંજૂરી મળી હોવા છતાં ગુજરાત સરકાર દ્વારા ફોન આપવામાં આવતા નથી. જ્યાં સુધી મોબાઈલ ફોન આપવામાં નહીં આવે ત્યાં સુધી કોઈ પણ ઓનલાઈન કામગીરી કરવામાં આવશે નહીં તેમ જણાવ્યું હતું.
સરકાર તરફથી અમને ફોન આપવાનો વાયદો કર્યો હતો, કેટલા ટાઈમથી અમને કોઈ ફોન આપેલો નથી. તેમજ અમારી બેનને અમે અર્ધ ગવર્મેન્ટના કર્મચારીને અમને કહે છે, પણ અમને સરકારીને લગતી તમામ કામગીરીઓ સોંપેલી છે, જેમાં બીએલઓની કામગીરી અમારી બહેનો કેટલીક વાર વારંવાર અમે રજૂઆત કરી કે અમારથી થતી નથી, અમારથી શક્ય નથી, અમારા કામ જ એટલા છે, અમારી એટલી યોજના છે, પણ અમારું કોઈ સાંભળતું નથી. એટલે આજે અમારી બહેનો ની છૂટકેની બધી સીમ આજે અમે જમા કરાવવા આવેલા છે, જેમાં આજે અમારા સીડીપીઓ મેડમ હાજર નથી, રજા પર છે, પણ અમે ટેબલ પર મૂકીને આવેલા છે. હવે આ કાલથી અમારી સંપૂર્ણ જવાબદારી એ સીમની અમારે કામ કરવાનું નથી રહેતું. એટલે આટલું હું કહી હું છું. મારી બધી બહેનો આ હાઈકોર્ટના જજમેન્ટ આવેલા છતાં અમને સરકારશ્રીએ કોઈ વધારાનો પગાર આપેલો નથી. તો અમારી વિનંતી છે કે તમે મંત્રીમંડળ રાતોરાત બદલી શકો છો, તમારી સામાન્ય બહેનોની માંગ કેમ નથી પૂરી કરતા?